હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસના શનિવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Botad marketing yard, Jetpur marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એક્યાસી. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકાણું. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છપ્પન રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને છન્નું રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એકસઠ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એકાવન. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છપ્પન. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને બસો રૂપિયા. આ હતા જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાલીસ. ચણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ ત્રણસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છાસઠ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો દસ. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ત્રીસ. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સાત રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બે રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ત્યાંસી રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને નેવું રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો રાયડો તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને વીસ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ છસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એંસી રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ઓગણત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સત્તાણું રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીએ છીએ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ચાલીસ. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પંચાણું.
રજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પંચોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને અગિયાર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Botad marketing yard, Jetpur marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.